તો મિત્રો, આ વાત એ સમયની છે જ્યારે હું અને મારા કાકી બંને અગાસી ઉપર હતા. એવામાં વરસાદ ચાલુ થઈ ગયો અને પછી તો એવો માહોલ બની ગયો કે શું વાત કરું. ચાલો કહાની ચાલુ કરીએ. મારું નામ રોનક છે અને હું 25 વર્ષનો છું અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગુ છું અને મેં હજુ કોલેજ પૂરી કરી છે અને જોબ માટે ટ્રાય કરું છું. અમે અમારા સંયુક્ત પરિવાર સાથે દિલ્હીમાં રહીએ છીએ અને મારા કાકીનું નામ મમતા છે. કાકીની ઉંમર આશરે 50 વર્ષ છે. મારી કાકી બીજા માળે રહે છે અને હું મારા માતા પિતા સાથે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર રહું છું. અને કાકી દેખાવમાં જોરદાર લાગે છે અને ખૂબ જ સરસ છે અને રંગે રૂપે એકદમ મસ્ત લાગતા હતા. હવે જો મારા કાકાની વાત કરું તો મારા કાકાની ઉંમર 46 વર્ષની હતી અને તે કામના લીધે વધારે બહાર રહેતા હતા, એટલે હું અને કાકી મજાક મસ્તી પણ કરતા હતા અને કાકી મને ચીડવતી પણ હતી કે કોલેજ પૂરું થઈ ગયું તો પણ હજુ કાચો કુંવારો જ છે, હજુ સુધી કોઈ છોકરી મળી નથી. અને હું પણ તેને ચીડવતો હતો અને આમ જ દિવસો વીતતા. હવે આ વાત એ સમયની છે જ્યારે જુલાઈનો મહિનો હતો, વાતાવરણ ખુશનુમા હતું અને અચાનક જ વરસાદ શરૂ થયો. વરસાદ શરૂ થતાં જ હું નાહવા માટે ટેરેસ પર પહોંચ્યો અને પહોંચતાની સાથે જ મેં જોયું કે આંટી ટેરેસ સાફ કરી રહ્યા હતી અને હાલમાં તેને સફેદ સૂટ પહેર્યો હતો જે ભીનો હતો. તેના શરીર પણ ચોંટી ગયો હતો અને તેના સંતરા દેખાતા હતા. એને આ હાલતમાં જોઈને મારી અંદર કંઈક કંઈક થવા લાગ્યું હતું, એટલે હું આંટી પાસે ગયો અને એને હળવેથી કહ્યું, આંટી, તમે ખૂબ ભીના દેખાવ છો અને આમાં બહુ જ સુંદર લાગી રહ્યા છો. અને એ પણ સમજી ગયા કે હું શું કહેવા માંગુ છું. અને પછી તેના ચહેરા પર અદ્ભુત ચમક દેખાણી અને તકનો લાભ ઉઠાવી હું પણ તેની સાથે ઊભો રહ્યો અને તેને મદદ કરવા લાગ્યો, જેના કારણે ક્યારેક મારી કોણી તેમના સંતરા સાથે ટચ થતી ત્યારે એ પણ સ્માઇલ સાથે મારી સામે જોતા. હવે તે પણ સમજી ગયા કે મારા મનમાં શું છે, તેથી ક્યારેક હસવા લાગી અને મને ક્યારેક સ્પર્શ કરવા લાગી. આ દરમિયાન તેમના ચહેરા પર અલગ જ સ્મિત દેખાણી અને તેને અચાનક મગજમાં શું આવ્યું તે ઊભી થઈને સીડી તરફ આવી ચાલી ગઈ અને મેં વિચાર્યું કે મેં તક ગુમાવી દીધી છે, પરંતુ તે મારી ગેરસમજ હતી, કારણ કે તેને મને પાછળ આવવાનો ઈશારો કર્યો હતો. અને હું નીચે ગયો. જ્યારે હું તેની પાછળ જવા લાગ્યો ત્યારે એ બેડરૂમમાં જતા રહ્યા હતા અને હું પણ એની પાછળ પાછળ એમના બેડરૂમમાં ગયો અને મેં જે જોયું એની તમે કલ્પના પણ નહીં કરી હોય. આંટી પોતાના કપડાં ખોલી રહ્યા હતા અને મને બોલાવી રહ્યા હતા.
હું પણ ત્યાં ગયો અને અમે બંને 2 કલાક સુધી આનંદ કર્યો. મેં આંટીને વાંકા રાખીને પણ કર્યું હતું. હા, જે તમે વિચારો છો એ. અને હવે જે થયું એ બધું હું તમને મારા બીજા વિભાગમાં જણાવીશ. ત્યાં સુધી આવજો. વિડીયો પસંદ આવ્યો હોય, ગમ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. યાદ રાખીને કરી દેજો. અમને પણ સપોર્ટ કરી દો થોડોક. ધન્યવાદ, ધન્યવાદ, આભાર. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે, કોઈ પણ વ્યક્તિ કે ધર્મ સાથે લાગે વળગતું નથી. આ વાર્તા ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલી છે, તો કોઈએ દિલ પર ના લેવું. Thanks for watching.